સ્પેસ ક્ષેત્રે સુપર પાવર બનતું ભારત. નમસ્કાર, હું છું પિનલ, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને આજે વાત કરી રહ્યા છે સ્પેસ સેક્ટરમાં ભારત હવે દુનિયાની મોટી તાકાત બનતું જોવા મળી રહ્યું છે. સેક્ટરમાં ભારત ઘણા સમયથી ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે, ત્યારે અવકાશમાં વર્ષ 2035 સુધીમાં દેશનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે. ઇસરોના ચેરમેને આ મહત્વનું નિવેદન આપ્યું છે. તો જે પ્રકારે આપણા તમામ વૈજ્ઞાનિકો અને ટીમ કામ કરી રહી છે, તે ટીમનું કામ જોતા આ મહત્વની વાત ઇસરોના ચેરમેને કરી છે કે 2035 સુધીમાં દેશનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે. સ્પેસ સ્ટેશનના મોડ્યુલ તૈયાર કરવાની કામગીરી વર્ષ 2027થી શરૂ કરવામાં આવશે અને ઇસરો દ્વારા પોતાના અંતરિક્ષ સ્ટેશન, સ્પેસ સ્ટેશન માટેની તૈયારી પણ શરૂ કરવામાં આવશે, જે ખાસ કરીને ભારત દેશ માટે સ્પેસ સેક્ટરમાં ખૂબ જ મહત્વની વાત કહી શકાય છે. 2035 સુધીમાં ભારતનું સ્પેસ સ્ટેશન અને મંગળ ઉપર માનવ વસાહત હશે. આ ખૂબ જ મહત્વનું નિવેદન છે કે મંગળ ઉપરની દુનિયાનું જે સ્વપ્ન ઘણા સમયથી જોવામાં આવી રહ્યું છે તે માટેનું પ્રથમ પગલું કહી શકાય છે કે જે પ્રકારે વાત સામે આવી છે કે 2035 સુધીમાં ભારતનું સ્પેસ સ્ટેશન પણ હશે અને એ સાથે જ મંગળ ઉપર માનવ વસાહત પણ જોવા મળશે. ભારતના પોતાના ખાસ મૂન મિશન 2040 માટે પણ તૈયારીઓ ચાલી રહી છે. તો એની સાથે સાથે સ્પેસમાં ભારતમાં સેટેલાઇટની જે સંખ્યા છે 3 વર્ષમાં વધારીને 3 ગણી કરવાની તૈયારીઓ પણ જોવા મળી રહી છે. ભારતે 10 વર્ષમાં 34 દેશો માટે 434 સેટેલાઇટ લોન્ચ કર્યા છે. ત્યારે આજે વાત કરીશું મંગળ પરની એ દુનિયા, ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન અને સાથે જ આ સેક્ટરમાં ભારત જે રીતે પ્રગતિ કરતું જોવા મળી રહ્યું છે તેના વિશે, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે PINAKIN THAKKAR, જેઓ પૂર્વ વૈજ્ઞાનિક છે ઇસરોના, પારસ શર્મા એસ્ટ્રોનોમર છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
નમસ્તે, નમસ્તે.
પિનાકિનજી, સૌથી પહેલા પૂર્વ વૈજ્ઞાનિક ઇસરોના અને સાથે જ ઇસરો તરફથી આ પ્રકારનું સ્ટેટમેન્ટ, નિવેદન ભારત માટે કેટલી ગર્વની વાત, જે પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે, સ્પેસ ક્ષેત્રે સુપર પાવર બનતું ભારત જે જોવા મળી રહ્યું છે, શું કહેશો જે પ્રકારે ઇસરોના ચેરમેને કહ્યું છે કે અવકાશ વર્ષ 2035 સુધીમાં દેશનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે?
ધન્યવાદ પિનલબેન. ખાસ આ ખૂબ જ આ જે સમાચાર છે એ આખા દેશ અને વિશ્વ માટે એક ખૂબ જ મહત્વના છે, કેમ કે જ્યારે સ્પેસ સ્ટેશનની જ્યારે જાહેરાત થતી હોય ત્યારે એના પહેલા સ્પેસની ઘણી બધી એવી જે સ્ટેટ ઓફ આર્ટ ટેકનોલોજીસ હોય એને આપણે એને પ્રુવન કરવી પડે છે.
આ જે રીતે ચેરમેન શ્રી સાહેબે આપણું ઇસરોના વી નારાયણ સાહેબે જે જરૂર જાહેરાત કરી, એમાં એક ઇસરોનો જે એક કોન્ફિડન્સ બતાવે છે કે સ્પેસ સ્ટેશન માટે જે એની મુવમેન્ટ છે, જે એના ટ્રેકિંગ માટે છે, એની ક્રૂ માટેની જે છે, આ બધી જે અંદરની ટેકનોલોજી છે, it needs a state of art technology ને આપણે એના માટે તૈયાર છીએ. કેમ કે આગળ આપણે આવા ગગનયાન સાથે જે આપણે માનવ સહિતનું પેલા માનવ અને એના માટેના બી આપણા જે બી એસ્ટ્રોનો બધા તૈયાર છે, શુક્લાજી ને એ બધા, એટલે એક આપણો હેરિટેજ રહ્યો છે. અને મને જરૂર ખાતરી છે કે ઇસરો 2027માં શરૂ કરશે ને 2035માં એ પોતાના સ્પેસ શટલનું જે બી એનું કામ છે એ સક્સેસફુલી એને પૂરું કરશે અને વિશ્વમાં ભારતનું એક નામ સ્પેસ સેક્ટરે અત્યારે તો છે જ, પણ એમાં પણ એક ઊંચી one more feather in space sector cap.
જી બિલકુલ, એની માટેની તૈયારીઓની જો વાત કરીએ તો પારસ આપણી સાથે છે. પારસ, જે પ્રકારે વાત કરી કે પોતાનું સ્પેસ સ્ટેશન હશે 2035 સુધીમાં, એની માટેની આટલા વર્ષો માટેની તૈયારીઓ કેવી જોવા મળશે? સ્પેસ સ્ટેશનના મોડ્યુલ તૈયાર કરવાની જે કામગીરી છે તે પણ 2027થી શરૂ કરવામાં આવશે. તે માટે અત્યારે ભારત દેશના સ્પેસ સેક્ટરને કેટલું મજબૂત જોઈ રહ્યા છો?
बिल्कुल, 2027 की जो हम बात कर रहे हैं, भारतीय अंतरिक्ष स्टेशन BAS, उसकी तैयारियां जोरों शोरों से शुरू हो चुकी है। और जिस शहर Ahmedabad में हम लोग बात कर रहे हैं, Gujarat का जो एक अहम हिस्सा है, यहीं से ये बीज डाला गया था हमारे अपने विक्रम साराभाई सर ने। विक्रम साराभाई, अब्दुल कलाम और उनकी जो पूरी सेना ने जिस तरह से इस लेगेसी को आगे बढ़ाया, तो सबको पता ही था कि जो चांद हमें दिख रहा है, जो अंतरिक्ष में जाने की हम बात करते हैं, एक दिन भारत का तिरंगा वहां पर जाएगा। 2007 में आप इमेजिन करो, हम 2027 की बात कर रहे हैं, अंतरिक्ष में जाने के लिए कितनी तैयारियां करनी होती है। 2007 में एक मिशन था जिसका नाम था SRE। Space में एक पूरे कैप्सूल को रिकवर करना, यहां से लॉन्च करा, 12 दिन तक वो ऑर्बिट करा और फिर नीचे बे ऑफ बंगाल में आकर के गिरकर उसको रिकवर किया। तब से हमारे सपने थे कि अंतरिक्ष में जाकर के एक आशियाना बनाना है, एक घर बनाना है। फिर धीरे धीरे करके गगनयान मिशन को लेकर के एक लीप चली, अलग अलग तरह के टेस्ट हुए लॉन्च व्हीकल्स के ऊपर, स्पेसक्राफ्ट के ऊपर लेकर, और फाइनली हमारे भारत की धरती से एक बहुत बड़े वीर जो है उनको अमेरिका बुलाया गया और वो है आपके सामने, आप सभी को हाय बोल रहे हैं अभी हमारे।
ये
<laughs> यस, तो 40 साल पहले जब राकेश शर्मा अंतरिक्ष में गए थे तो उसी समय मेरे गुरु तन्मय सर ने एस्ट्रोनॉमी का प्रचार शुरू किया था और अभी भारत में पहला एस्ट्रोनॉमी स्टूडियो बनाया। तब शुभांशु शुक्ला जो है अंतरिक्ष में स्पेस स्टेशन पर, इंटरनेशनल स्पेस स्टेशन में गए। तो तब से हमने हमारे म्यूजियम में जितने भी बच्चे आते हैं उनको बोलना शुरू कर दिया कि तुम अब भारत के शुभांशु शुक्ला हो। क्योंकि गगनयान मिशन की जो तैयारी अगर मैं आपको बताऊं तो ऐसा है कि एक एस्ट्रोनॉट से पहले, जैसे इंडिया में एस्ट्रोनॉट नहीं बोलते हम बोलते हैं व्योमनॉट, हमारी अपनी शब्दावली, जैसे रशिया में बोलते हैं कॉस्मोनॉट, चाइना में बोलते हैं टाइकोनॉट। तो हमारे जो व्योमनॉट जाएंगे, व्योमनॉट से पहले भारत जो भी कोई जीवात्मा होता है उसमें बड़ा मानते हैं हम, तो हम किसी एनिमल पे टेस्ट नहीं करेंगे। हमने एक रोबोट बनाया जिसका नाम है व्योमित्रा। वो व्योमित्रा भारत के एक स्पेसक्राफ्ट में बैठ करके गगनयान मिशन के अंदर पूरा धरती के चक्कर लगा के आएगा और फिर वो पूरा टेस्ट हो जाएगा कि ह्यूमन के ऊपर कोई दिक्कत नहीं हो।
Okay.
तो गगनयान मिशन रेगुलर चलता रहेगा फिर, जिसमें शुभांशु शुक्ला, बालाकृष्णन नैयर, अजीत कृष्णन, ये सब अंतरिक्ष में जाएंगे। और 2028 में भारत का पहला भारतीय अंतरिक्ष मॉड्यूल, मेरे को हमेशा रोंगटे खड़े हो जाते हैं जब मैं ये बातें करता हूँ, वो अंतरिक्ष में जाएगा।
Yes, exactly. सभी के लिए बहुत बड़ी गर्व की बात होगी ये सुन के ही सभी के रोंगटे खड़े जाते हैं कि जब ऐसा कुछ हो पाएगा, कैसा वो मोमेंट होगा, कितनी मतलब एक कह सकते हैं ना, मंगल की वो दुनिया और स्पेस स्टेशन का सपना भारत देश का हमेशा रहा है और उसी की तरफ आगे बढ़ने की ये बात होती है, तब हर एक भारतीय को, आप लोग तो इस सेक्टर के साथ जुड़े हुए हैं, लेकिन हमें सुन के भी रोंगटे खड़े हो जाते हैं कि क्या सही में ऐसा हो पाएगा, कैसी होगी वो दुनिया पारस, कैसे क्या कहेंगे, क्या उसके बाद कितना इस सेक्टर में कितना और डेवलपमेंट देख पाएंगे?
एब्सोल्युटली, एब्सोल्युटली राइट, बिल्कुल बिल्कुल बिल्कुल, एब्सोल्युटली। <laughs> देखो, हाँ, देखो, जब यहाँ से पूछा गया था ना ऊपर से भारत कैसा दिखता है, आज बच्चे बच्चे को और बड़े बड़े को ध्यान है कि सारे जहां से अच्छा, और पर वो सारे जहां से अच्छा भारत को देखने के लिए जो पीछे की पूरी जर्नी होती है उसको मैं तपस्या बोलता हूँ कि ये तपस्या है कि आप मतलब आप इमेजिन करो 8 बिलियन लोगों में से कितने सारे लोग भारत में रहते हैं, उसमें से कुछ चुनिंदा लोग एक रॉकेट में बैठने का साहस रखते हैं और फिर अंतरिक्ष में जाकर के वो वही एक्सपेरिमेंट्स करते हैं जो आप धरती पे कर रहे हो। और वहां से जब आप धरती को देखते हो ना 450 किलोमीटर ऊपर से, बिलीव मी, कोई धर्म, कोई जाति और कोई देश नहीं दिखता, एक विश्व पूरा का पूरा एक परिवार दिखता है। और इसीलिए उस विश्व का जो गुरु है भारत, वो अपना स्पेस स्टेशन ऊपर लेकर जा रहा है जल्द ही, भारतीय अंतरिक्ष स्टेशन। तो जितनी भी न्यूज आती है इसरो को लेकर के हम लोग रेगुलर कवर करते हैं कि नहीं, बच्चों तक, बड़ी बात यह है कि ये न्यूज बच्चों तक पहुंचनी चाहिए क्योंकि वो भारत का भविष्य है, उनका सिलेक्शन होगा। तो उनको एक अभी से जागरूकता होनी चाहिए कि मुझे बड़ा होकर के व्योमनॉट बनना है और अंतरिक्ष में जाकर के तमाम वो तैयारियां करनी है कि भारत का तिरंगा जो है वो सुपर पावर बनकर के हर जगह लहराए।
जी बिल्कुल, જી બિલકુલ. પિનાકિનજી, પારસ એ એઝ અ કહેવાય ને કે અત્યારની જે પરિસ્થિતિ જે જોઈ રહ્યા છે તેના વિશે વાત કરી રહ્યા છે, પણ તમને તમારા અનુભવો પરથી અત્યાર સુધી પાછળ આપણે આપણી માટે આ ક્ષેત્રમાં શું પડકારો રહ્યા છે, શું લાગે છે આપને કે જે સ્વપ્ન આપણે જોઈ રહ્યા છે તેની માટેના જો કોઈ પડકારો હશે તો શું હોઈ શકે છે?
એક તો સૌથી મોટો અને મહત્વનો પડકાર, જ્યારે મેં 1983માં સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોને જોઈન કર્યું ને તરત જ હું એક લકી હતો કે એના 84માં જ્યારે રાકેશ શર્મા અને રવીશ મલ્હોત્રાએ અમારી મુલાકાત લીધી હતી અને એમને વન ટુ વન અમે જ્યારે ઇન્ટરેક્શન એમની સાથે કર્યું હતું, ત્યારે તો સ્પેસ વિશેની જાણકારી ખૂબ જ ઓછી હતી. અને એ જે રાકેશ શર્માજી અને રવીશ મલ્હોત્રાજી સાથેની જે મુમેન્ટ અત્યારે હું 40 વર્ષ પહેલાનું પણ હજુ એટલી જ તાજી છે કે એમને જે અનુભવ કર્યા ત્યાંના, કે સૌથી પહેલા તો એક તો સાયન્ટિફિક તો પછીની વાત છે, પણ જે હ્યુમન બોડી ઉપર ત્યાં એમને આટલા, ધારો કે સ્પેસ સેટ આપણું અત્યારે જે આઈએસએસ છે, જે સ્પેસ સ્ટેશન, એમાં બી આપણા બે એસ્ટ્રોનોટ ત્યાં જઈ આવ્યા. એનું મુખ્ય કારણ એ છે કે આખું એન્વાયરમેન્ટ ત્યાં અલગ છે. આપણું જે આટલા વર્ષો સુધીની અહીંયા જે એમનું લિવિંગ છે અને ડે ટુ ડે લાઈફમાં ટોટલી એમને આટલા, અને ગગનયાનમાં તો થોડા કલાકો માટે જવાનું છે, જ્યારે આ તો દિવસોના દિવસો અને વર્ષો બી થશે કદાચ રહેવા માટેના, અને એમાં ચેન્જ થતા રહેશે. તો સૌથી પહેલા તો એમની શારીરિક ક્ષમતા માટેની જે બધી ટેસ્ટ કરે છે અને એના માટે આપણે રશિયા સાથે અને બીજા ઘણા કન્ટ્રી સાથે સ્પેશિયલ ઇસરો એની લેબ ઊભી કરી છે કે જ્યાં જુદી જુદી જાતની આવી ટ્રેનિંગ આપે. આ સિવાય ટેકનિકલ ટ્રેનિંગમાં જેમ કે સૌથી મહત્વનો ભાગ એ આવે છે કે જ્યારે કોઈ પણ મેન મિશન હોય છે ત્યારે એની જે જિંદગી સૌથી પહેલા તો કે 100% એને કેવી રીતના પાછો લાવી શકાય એના માટેના જેટલી રિડન્ડન્ટ સિસ્ટમો બનાવવાની હોય એ જે લેવાની હોય કે ભાઈ સૌથી પહેલા તો 100% કોમ્યુનિકેશન આપણે એન્શ્યોર કરવાનું હોય તો જુદા જુદા બેન્ડમાં VHF band હોય, UHF band હોય, એના માટેના સ્પેશિયલ સેટેલાઇટ બનાવવામાં આવશે કે જે આપણે આઈએસએસ છે લોઅર ઓર્બિટમાં હશે અને જ્યાંથી આપણે શક્ય નથી કે બધી જ જગ્યાએથી એને કોમ્યુનિકેશન 24/7 મળી શકે, એટલે એના માટેના જુદા જુદા એંગલો ઉપર કોમ્યુનિકેશન સેટેલાઇટ સ્પેશિયલ મૂકવાના આવશે. અને આ તો એક જેમ કે છે ને કે એક નાનું લગ્ન હોય એની પાછળ કેટલી બધી તૈયારીઓ કરવી પડે છે, ઇવેન્ટ મેનેજર અને એનું રાખીને, ત્યારે આ તો એક બહુ મોટું એક ટાસ્ક છે, મિશન કહીએ છીએ એટલે જ અમે
હમ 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 હમ
Absolutely.
ટાસ્કની જગ્યાએ ઇસરો ઓલવેઝ સેઝ મિશન. અને મિશન પાછળ બે વસ્તુ બહુ મહત્વની છે. એક તો એની બહુ જ પ્રિપેરેશન, ટેકનિકલ, મેન્ટલ, ફિઝિકલ, આ બધી પ્રિપેરેશન કરવાની હોય છે. ટેકનિકલ જો પ્રિપેરેશનમાં હું કહું તો સ્પેસ જ્યારે આપણે સેગમેન્ટ કહીએ છીએ ત્યારે એમાં મુખ્ય ત્રણ પાર્ટ આવે છે. એક તો સ્પેસનો પાર્ટ આવે છે, ધારો કે આપણે સ્પેસ શટલમાં તો સ્પેસનો પાર્ટ છે.
હમ
બીજો પાર્ટ આવે કે એનું હબ હોય કે જેને એની સાથેનું કોમ્યુનિકેશન કરે છે, એટલે કે ગ્રાઉન્ડ સેગમેન્ટ કે અર્થ સ્ટેશન કહીએ છીએ. અને ત્રીજો છે યુઝર સેગમેન્ટ આવે છે. આ ત્રણ ખૂબ મહત્વના મુદ્દા છે. કોઈ પણ સ્પેસની વાત કરીએ આપણે સ્પેસ ટેકનોલોજીની, તો આ ત્રણ એના મુખ્ય મુદ્દા છે. તો આપણે અત્યારે જ્યારે વાત કરીએ છીએ કે આપણું ઇન્ડિયન સ્પેસ શટલ, તો એના માટેની જે છે આપણું સ્પેસ શટલ માટે, તો એક તો એની જુદી જુદી કાર્ય પ્રણાલીઓ કે ભાઈ કોમ્યુનિકેશન, એનું ટ્રેકિંગ, એવું ટ્રેકિંગ હોવું જોઈએ કે always it will look to the connect to the earth.
જી.
અને અમારું જે અર્થ સ્ટેશન છે જુદા જુદા જગ્યાએ, પછી એમને ત્યાં અવકાશ યાત્રીઓને સ્પેસ શટલમાં લઈ જવા માટે ને લાવવા માટે પાછા ખૂબ જ એમને એકદમ 100% પ્રૂફ કે ભાઈ એમને નીચે એમનું લેન્ડિંગ પ્રોપર થાય, એના માટેની જે વ્યવસ્થાઓ છે કે ટોટલ સિસ્ટમ, એ જે ડિપ્લોયમેન્ટ માટેની સિસ્ટમ્સ હોય છે, એમાં અત્યારે તો સ્ટેટ ઓફ આર્ટ ટેકનોલોજીમાં પહેલા તો આપણે વાલ્વ અને ટ્રાન્ઝિસ્ટર વાપરતા હતા, પણ અત્યારે આપણું એટલું સારું છે કે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝ પણ એટલી બધી કાર્યરત છે.
જી.
આજે સ્પેસ અને સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝ એનું બહુ જ નજીકથી જોડાણ છે, કેમ કે સ્પેસમાં હંમેશા,
જી બિલકુલ. અને હવે Gujarat માં તો ગવર્મેન્ટ તેની માટેની ખાસ તૈયારીઓ કરી રહી છે, હબ બનવા જઈ રહ્યું.
હા, એટલે એના માટેની બી જે બધી સબસિસ્ટમ્સ બનાવવાની છે. આજે તમે સ્પેસ માટે આટલું મહત્વનું ઇન્ડિયા માટે છે, એનો જો તમને પુરાવો આપું ને એનો રૂટ હોય તો 2021માં જ્યારે યુએસ એસેમ્બલીમાં કમ્બાઇન્ડ એમાં આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ એક આહવાન આપ્યું હતું કે ભાઈ હવે સ્પેસ સેક્ટરમાં આપણે ખૂબ મહત્વનો ફાળો ભજવવો પડશે ને એના માટે આઝાદીના 75ના અમૃતકાળમાં એમને સ્ટુડન્ટ્સ માટે 75 સેટેલાઇટ બનાવવા માટેનું આહવાન આપ્યું હતું. અને એનાથી ઘણા બધી સ્કૂલ કોલેજો એક્ટિવેટ થઈ છે સ્પેસ ક્ષેત્રમાં. અત્યાર સુધી ફક્ત જે ઈસરો જ આના માટે વિચારતું હતું.
जी। हालांकि जैसा कि अभी बता रहे हैं पिनाकिन जी जो बात कर रहे हैं, आपको लगता है कि उस लेवल से स्टूडेंट्स को तैयार करना भी बहुत इंपॉर्टेंट है, जैसा कि आपने पहले भी कहा। और इसी के साथ दूसरा एक सवाल भी है कि जो मून मिशन 2040 है, उस मिशन के बारे में क्या कहना है, जिसके लिए भी तैयारी भारत देश ने शुरू कर दी है?
बिल्कुल, जो आपने स्टूडेंट्स को लेकर कहा, तो हमारे म्यूजियम में स्टूडेंट्स को लेकर बहुत काम किया जाता है। पीछे आप पूरी इसरो की जर्नी देख सकते हो। और आज ही सुबह का आपको किस्सा बताता हूँ कि एक पर्टिकुलर स्कूल में हमने बच्चों से भारत ने जो बैलगाड़ी और साइकिल से सफर शुरू किया था, उससे लेकर के भारतीय अंतरिक्ष मॉड्यूल तक का पूरा एक स्केल मॉडल बनवाया बच्चों से। और जब बच्चों ने उनके फैक्ट्स जाने तो उनके दिमाग में ऐसा हो गया कि ये सब चीजों से हम अनजान क्यों होते सालों तक, और हमें तो स्पेस में किसी भी तरीके से ये बोलते हैं ना कि ये यज्ञ चल रहा है तो इसमें एक छोटी सी आहुति क्यों ना हो जाए हमारी तरफ से। तो बोले हमें तो 100% स्पेस के अंदर अब जाना है और इसरो के लेकर के बहुत ज्यादा काम करना है। हम माइग्रेशन की तरफ नहीं जाएंगे, हम जितना काम करना है हमें इसरो के लिए ही करना है। कि अब हम सूर्या जैसे रॉकेट की बात करते हैं, NGLV की हम बात करते हैं, और इनको लेकर के जो तैयारियां चल रही है, जैसे कि हमारे साथ जो सर है, उन्होंने इतने प्यारे तरीके से, इतने खूबसूरत तरीके से बताया कि किस तरह से हमारे हब है और स्पेस में जाने को तैयारियां होती है। तो बच्चों को लेकर के जो सैटेलाइट्स को लेकर के अभियान चला है कि बच्चों अलग अलग गांवों से बच्चों को कलेक्ट करते हैं और सैटेलाइट्स बनवा करके और रॉकेट में लॉन्च कराते हैं। तो ये जो चीज होती है, ये एक छप जाती है दिमाग में कि नहीं, आज तो मैंने ग्रुप में सैटेलाइट बनाई है, फ्यूचर में मैं एक ऐसा आइडिया दूंगा या ऐसा आइडिया दूंगी कि मंगल ग्रह पर जाकर के कॉलोनी कैसे बसाई जा सकती है। ये सिर्फ और सिर्फ एलॉन मस्क का काम नहीं है, ये पूरी की पूरी धरती पर जितने भी युवा पीढ़ी है, जितने भी लोग हैं, उन सबका काम है। तो बच्चे आज सोचते हैं, आप सोचिए किसी बच्चे को ये पता लगता है, जैसे हम 2014 में जो हमने हासिल किया था कि पहली ही बार में भारत उस मंगल पे पहुंच गया था। इमेजिन, ये बहुत बड़ी बात है कि पहले ही अटेम्प्ट में हमने मंगल के चक्कर लगाया और अब हम बात कर रहे हैं कि मंगल के ऊपर हम एक हेलीकॉप्टर उड़ाएंगे। अब सोचो कहां नासा ने कोविड के समय पर एक हेलीकॉप्टर, आज तक धरती के अलावा कहीं पे हेलीकॉप्टर उड़ाए तो वो मंगल पर उड़ाया है नासा ने, जिसका नाम था इंजेन्युइटी, और वो 72 से ऊपर, 72 से ज्यादा टाइम्स उसने फ्लाइट ली। और वैसा ही अब भारत भी करने जा रहा है। तो भारत दूसरा देश बनेगा जो वहां पे जाके हेलीकॉप्टर उड़ाएगा। इवन इतना ही नहीं, वो कहते हैं ना कि हमारा भविष्य कैसा होगा ना, उसको समझने के लिए हमारे को अपने भूतकाल को भी देखते रहना होना चाहिए। तो वीनस जो है सूरज के पास है, हमें पता है, वीनस पे रह नहीं सकते हैं, पूरा हेल है। आप सोचो 482 डिग्री सेल्सियस उसकी सरफेस का टेम्परेचर जाता है, पूरा क्लाउडों से, मतलब बादलों से घना हुआ है वो। तो हम उसको समझ रहे हैं। हमने वीनस ऑर्बिटर की बात कर रहे हैं कि भविष्य में हम वीनस को स्टडी करेंगे कि जब धीरे धीरे हमारा सूरज के में से ज्वालाएं ज्यादा निकलेगी, सूरज धीरे धीरे हमारा बड़ा होगा, तो धरती रहने लायक नहीं रहेगी। तो क्या क्या घटनाएं घटित हो सकती है उनको समझने के लिए और फिर मंगल पे जाने की तैयारी। तो भूत से वर्तमान से भविष्य काल तक की पूरी तैयारी की जा रही है ये। और जिस तरह से भारतीय अंतरिक्ष स्टेशन के अंदर जब जाना हम शुरू होंगे तो आप ये मान के चलिए कि भारत के अंदर हर घर के अंदर हर बच्चा जो है अंतरिक्ष में जाएगा दो तरीके से, या तो वो इसरो की तरफ से जाएंगे या फिर भारत के अंदर स्टार्टअप कंपनीज खुलेगी जो आपको अंतरिक्ष दर्शन कराने लेकर जाएगी।
जी।
जैसे आपने अमेज़न कंपनी का,
सच में पॉसिबल हो पाएगा कभी? मतलब सीरियसली हम कहीं से भी जा, मतलब लाइक जा सकेंगे, चाहे हम इस सेक्टर में हो या ना हो, लेकिन वहां विजिट कर सकेंगे।
बिल्कुल बिल्कुल, मैं आपको बता रहा हूं, आप भविष्य में देख लेना, लोग बोलेंगे कि मैं अंतरिक्ष में घूमने जा रहा हूं। इंसान जो है वो एक्सप्लोर करने वाली एक सिविलाइजेशन है। इतनी लाखों योनियों में से एक मनुष्य योनि में अगर हम आ जाते हैं तो एक्सप्लोरेशन तो हमारी रगों में होता है, डीएनए में होता है। तो हम अब आप तो सिर्फ स्पेस की बात कर रहे हैं, मैं आपको बता रहा हूँ वो दिन दूर नहीं है कि भारत जो है चांद पर अपने व्योमनोट्स को, अपने चंद्र यात्रियों को उतारेंगे और वहां से वीडियो कॉल होगा और बच्चों को वहां से बताया जाएगा कि पर से।
इनफैक्ट જે પારસ વાત કરી રહ્યા છે અત્યારે પિનાકિનજી, મેં તો એવું પણ સાંભળ્યું છે કે લોકો ચાંદ ઉપર પણ જમીન ખરીદવાની વાત અત્યારથી વિચારવા લાગ્યા છે પિનાકિન,
Yes.
હા.
કે ત્યાં આગળ પણ પોતા જમીન હોય કે પોતાનું મકાન હોય તે માટેની તૈયારીઓ અત્યારથી જ લોકોએ ચાલુ કરી દીધી છે.
બેન, Ahmedabad અને Gujarat હોય એટલે હંમેશા કોઈ પણ દેશ વિદેશ કે ઉપર સ્પેસ હોય ત્યારે આપણે બિઝનેસનું તો વિચારતા જ હોઈએ છીએ. તો હું બિઝનેસ માટે કહું તમને, કેટલી ઉત્તમ તકો છે એના માટેની, બિઝનેસમેન માટે. હમણાં જ અમે એક ડિસ્કશન કરી રહ્યા હતા કે સ્પેસમાં બિઝનેસ માટે શું, એનો બી એક ઇન્ટરવ્યુ હમણાં હતો, એમાં બી મેં આપ્યું. ત્યારે સ્પેસ ક્ષેત્રમાં એક સ્પેસ શટલ એક વસ્તુ છે, પરંતુ જ્યારે કોરોના માટે વિશ્વ આખું, વિશ્વના વિકસિત દેશો જ્યારે માણસોની જિંદગી માટે લડી રહ્યા હતા, ત્યારે આપણા ભારતમાં, આપણી ભારતની સંસદમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બે મોટા સ્પેસ માટેના કામ કર્યા. એક તો અમેરિકામાં આ આહ્વાન કર્યું કે જેથી પૂરા વિશ્વને ખબર પડી કે ભારતના ફક્ત ઈસરોના વૈજ્ઞાનિકો નહીં, પણ એક રૂરલ એરિયાના નાની નાની સ્કૂલોના વિદ્યાર્થીઓ પણ સ્પેસ ક્ષેત્રમાં જઈ શકે છે ને એના માટે કેપેબલ છે. એટલે એક આપણો જે સ્પેસ માટેનો મેન પાવર માટેનું ટ્રિગર કર્યું. અને બીજું કે ઈસરો જે અત્યાર સુધી એક મર્યાદિત હતું, એક ક્લોઝ બોક્સ તરીકેનું હતું, એમાંથી એમને ત્રણ એના ડિવિઝન કર્યા. એક ઈસરો છે કે જે ડીપ સ્પેસ અને બીજી મેઇન મહત્વની R&D એક્ટિવિટીઝને જોએ, ઇનસ્પેસ જેવું બનાવ્યું કે જે ઇનસ્પેસ એ ઓથોરાઇઝેશન કરે કે ઇન્ડિયન પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ છે કે જે સ્પેસ માટેની કામ કરે છે, એને ઓથોરાઇઝ કરવાનું, એને ચેનલાઇઝ કરવાનું અને એનસીલ, આ ત્રણ વસ્તુઓ ભેગી થઈને એના કારણે જે અમે પહેલા 3 કે 4 કે 5 વર્ષે જે એક મિશન ને લોન્ચ કરતા હતા, એની જગ્યાએ વર્ષમાં આપણે 10થી 12 મિશન, અને હવે તો એવી વાત છે કે મહિનામાં 2 થી 3 મિશન કરવાના આવે.
જી.
કેમ કે એક મિશનની પાછળ ધારો કે અમે કહીએ કે એક સેટેલાઇટ પાછળ 100 કરોડ, એનું ગ્રાઉન્ડ સેગમેન્ટ હોય એના પાછળ રફલી 100 કરોડ અને એના યુઝર સેક્ટર માટે 100 કરોડ, 300 કરોડનું જે હતું, આજે એનું આપણે બજેટિંગ માટે બી એટલું બજેટની જરૂર હતી. એક તો આપણે કોસ્ટ ઇફેક્ટિવ થયા because of semiconductor. અને બીજી એક મહત્વની વાત કહું બેન કે આપણે Ahmedabad માં જે આપણું સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે, છેલ્લા એક વર્ષની અંદર એટલી મોટી ઉપલબ્ધિઓ એમાં થઈ છે કે એક તો એનઆઈસાર કે જે નાસા સાથે આપણે 13 વર્ષ કામ કરીને સેટેલાઇટ બનાવ્યો અને એનો મુખ્ય પેલોડ આપણા સેક ઈસરોમાં બન્યો. હમણાં જ મેં અમારા સેકના ડાયરેક્ટર શ્રી નિલેશભાઈ દેસાઈ સાથે બી હું વાત કરી રહ્યો હતો. તો એક તો એના કારણે જે અત્યાર સુધીમાં આપણે ધરતીકંપ અને લેન્ડ સ્લાઇડિંગ માટેની આપણે જે નતા એને આપણે પ્રિડિક્ટ કરી શકતા, એવા પ્રિડિક્ટ કરવાનું કદાચ શક્ય બનશે એના એનઆઈસરના ડેટાથી. બીજું કે આપણે બહુ મહત્વનું હવે કમિંગ 1-2 મંથ્સમાં ક્વોન્ટમ પેલોડ બનાવ્યો છે આપણે સેક ઇસરોએ, અને એમાં નિલેશભાઈનો બહુ અથાગ, તમે એમને એક કહેવાય ને કે ઋષિમુનિની જેમ કામ કરી છે. સવારથી આવી ગયા હોય તો રાતના સવારની વહેલી સવારે 4-5 વાગે જાય છે. એમાં એ ક્વોન્ટમ પેલોડથી આપણે જે આ સાયબર ક્રાઇમ અને એ સિવાય સિક્યોર, જ્યાં આગળ સ્ટ્રેટેજિક સિક્યોર કોમ્યુનિકેશનની જરૂર છે, એ શક્ય બનશે. અને એ ક્વોન્ટમને બી આપણે સ્પેસ ટેકનોલોજી સાથે જોડીશું તો જેથી
કદાચ આપણે આ ક્ષેત્રની વાત કરીને તો અડધો કલાક આપણી માટે બહુ જ ઓછો છે, પણ સમય અહીંયા બહુ જ ઓછો છે મારી પાસે, ચર્ચાને સમાપ્ત કરવી પડશે. પણ એના વન લાઈન આપણે ભારત દેશના વૈજ્ઞાનિકો અને ઇસરો જે રીતે કામ કરી રહ્યું છે અને એની સાથે જે પણ આવનારા દિવસોમાં પણ જે ભવિષ્યમાં સ્ટુડન્ટ્સ આમાં જોડાવાના છે એમને કંઈક એક લાઈનમાં ચોક્કસથી કહીને પ્રોત્સાહિત કરીશું. પિનાકિનજી.
બસ એમને એક જ કહેવાનું કે સ્પેસ સેક્ટર એવું છે, લગે રહો, જેમ કે વિવેકાનંદજીએ બી કીધું છે કે ભાઈ બસ હવે આપણે જાગી તો ગયા છે, હવે ધ્યેય પ્રાપ્ત કરીને જ આપણે જમશું.
જી જી બિલકુલ બિલકુલ. પારસજી, આપ ક્યા કહેના હૈ ઇન the end, ભવિષ્ય में हम
मैं तो सिर्फ इतना कहूंगा कि हम लोग बहुत खुशनसीब है कि हम विश्व गुरु भारत में हमारा जन्म हुआ है और भारत जो है हमेशा ऊपर की तरफ देखता है, जमीन पे पैर रखकर।
तैयारी?
तो हमें जमीन पे पैर रख करके अंतरिक्ष को हासिल करना है और तमाम ग्रहों को हासिल करना है। तो बस यही मेरी शुभकामनाएं हैं।
बिल्कुल बिल्कुल। एंड हम सभी, आप सभी, आप जितने भी लोग इस फील्ड के साथ जुड़े उन्हें ऑल the best कहेंगे, क्योंकि आप ही लोगों के साथ साथ हमारे भी सपने कुछ ऐसे ही ऊंचे देखने मिल रहे हैं। તો સમય અહીંયા સમાપ્ત થાય છે. પિનાકિનજી, પારસજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you so much.
નમસ્કાર, thank you બેન.
Thank you sir, thank you ma'am.
તો સ્પેસ ક્ષેત્રે સુપર પાવર બનતું ભારત તેના પગલાં કઈ રીતે ધીમે ધીમે આગળ વધારી રહ્યું છે આ મંગલ તરફ, અને તેની સાથે જ આવનારા દિવસોમાં ભવિષ્યમાં સૂર્ય અને વિનસ મિશન પણ શરૂ કરવાની તૈયારી ભારત દેશની જોવા મળી રહી છે. We hope કે આપણે જે પ્રકારે આ ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે, જે રીતે તૈયારીઓ કરી રહ્યા છે, ખૂબ જ સાચી વાત બંને આપણી સાથે જે વૈજ્ઞાનિકો જોડાયા તેમણે કરી કે બહુ જ એ દિવસો દૂર નથી કે જ્યારે આપણે પણ અંતરિક્ષમાં આવી જ રીતે ફરવા માટે જઈ શકીશું. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.